પત્નીને જો ખુશ રાખવી હોય ને તો એક જ ફોર્મ્યુલો છે, પાકીટનું મોઢું ખુલ્લું હોવું જોઈએ અને પતિનું મોઢું બંધ હોવું જોઈએ. આ પરણેલા પુરુષો આટલા બધા હેરાન પરેશાન કેમ રહેતા હશે? અને જાણો જો ને તને એમ જ કહેતા હોય કે મને તો મારી પત્ની શાંતિથી જીવવા જ નથી દેતી, નાકમાં ધમ કરીને મૂકી દીધો છે એને. અને એક હું જુઓ, હું તો ખાલી એની આંખમાં જોઉં ને અને મને તરત ખબર પડી જાય કે હવે એ એમ કહે છે કે જાઓ કચરા પોતું કરી લો. એની આંખમાં જોઉં એટલે મને ખબર જાય કે હવે એ એમ કહે છે કે જાઓ વાસણ ઘસી દો. હા, સાચી વાત. આ શું કરે છે?
લોકો એવું કહે છે કે પાણી હંમેશા બેઠા બેઠા પીવું જોઈએ અને દૂધ છે એ ઊભા ઊભા પીવું જોઈએ.
પણ તું તો ઊભી થાય છે ને બેસે બી છે.
હું ચા પીવું છું ને, ચામાં તો બંને હોય.